નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું vijay nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. હવે મિત્રો, અંગ્રેજી જ્યારે પણ આપણે પ્રોનાઉન્સિએશન કરતા હોય, વાંચતા હોય ને, ત્યારે ક્યાંક ને ક્યાંક અમુક શબ્દોમાં તકલીફ પડે છે. અમુક શબ્દોમાં ઉચ્ચાર કઈ રીતે કરવો, કારણ કે એક અક્ષરના ઉચ્ચાર એલા હજાર પ્રકારના થતા હોય, તો મન કેમ ખબર પડે કે મારે આનો ઉચ્ચાર ક્યારે આ કરવો? તો એવા જ નિયમો આપણે એક પછી એક અક્ષરના લેતા જશું. આજે Y A B C D લગભગ જેટલા પણ જે અક્ષરો છે એ બધાના ઉચ્ચાર ક્યારે કયો થાય. એવી જ રીતે સાહેબ Y letters ના નિયમો જે છે કે Y નો ઉચ્ચાર ઘણીવાર ય થાય છે, ઘણીવાર એ થાય છે, ઘણીવાર ઈ થાય છે, ઘણીવાર આઈ થાય છે. તો એનો ક્યારે કયો ઉચ્ચાર કરવો એ આપણને આવડી જાય તો મોજ પડી જાય કે ન પડી જાય? આજ પછી તમને વાય વાળા સ્પેલિંગ વાંચવામાં ક્યારેય તકલીફ ન પડી, મારી જવાબદારી છે. બસ તમે વિડીયોની અંત સુધી બન્યા રહેજો. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા તમારે વિડીયોને લાઇક કરી દેવાનો છે. ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબનું બટન અત્યારે જ દબાવી દો. ચલો, સબસ્ક્રાઇબનું બટન દબાવી દો, કારણ કે પાંચસો કે કમ્પ્લીટ થવા માટે આવ્યા છે. બસ તમારા એક સબસ્ક્રાઇબનું બટન મારે જોઈએ છે, તો બટન દબાવી દો, તમારા મિત્રોને શેર કરી દો અને બધાએ કમેન્ટ સેક્શનમાં રેડ કલરનું હાર્ટ અવશ્ય મૂકવાનું છે. મૂકી દેશો ને? ઓકે, તો શરૂઆત કરીએ છીએ આજના સરસ મજાના આ નવા નિયમો. તો Y નો ઉચ્ચાર ક્યારે ય, ક્યારે એ, ક્યારે ઈ અને ક્યારે આઈ થાય. જો આને શું વચાય? બે બી, તો Y નો ઉચ્ચાર ઈ નીકળ્યો, બેબી. પે, તો આઈ નો ઉચ્ચાર Y નો એ નીકળ્યો. જોયું તમે? પે, ગ્રે, લે, આવું બધું. પછી યલો, ય, યતીશ નો ય, યલો, તો મતલબ પછી હજી એક છે સી આર વાય, ક્રાઈ, તો આનો મતલબ શું નીકળ્યો? આઈ. રેડી? તો જ્યારે વાય છે એ વાય ના અલગ અલગ સાઉન્ડ્સ નીકળતા હોય છે, તો એ ક્યારે કયો સાઉન્ડ નીકળવો એ આપણને ખબર પડી જાય તો મોજ આવી જાય કે ન મજા આવી જાય? મજા જ આવી જાય. તો આજે એ નિયમો પેલા આપણે મસ્ત મજાની રીતે જોવાના છે અને પછી સરસ મજાની રીતે રોજ નવા લેક્ચર આવવાના છે. તો ચલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલો નિયમ, નિયમ નંબર વન શું કે છે? હે ભાઈ, નિયમ નંબર વન શું કે છે? જુઓ તમે, પહેલો નિયમ કે છે જ્યારે કોઈ શબ્દની છેલ્લે, હે ભાઈ, જ્યારે કોઈ પણ શબ્દની છેલ્લે શું આપ્યું હોય? વાય હોય, તો એ વાય ને હંમેશા ઈ વાંચવામાં આવે છે. જો બે બી, આને ઈ જ વચાય, બરોબર છે? શું વચાય આને? બે બી. અરે અરે અરે, વ્હાઈટ કલર લઈ લો ને યલો લઈ લો, મજા આવી છે. ચલો, બે બી, આને શું વચાય? ઈ, કારણ કે છેલ્લે Y છે. એટલે જ કીધું, જ્યારે કોઈ શબ્દમાં છેલ્લે Y આપ્યો હોય ને તો એ Y ને શું વાંચવાનો? ઈ વાંચવાનો હોય છે. તો લેડી, ઓકે, પછી ડેડી, પછી મની, પછી રેડી, પછી વેરી. એટલે જ્યારે કોઈ પણ શબ્દમાં છેલ્લે Y આપ્યો હોય તો ઈ Y નો ઉચ્ચાર ઈ થાય. પહેલો નિયમ ખબર પડી? મજા આવી? વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ નું બટન દબાવી દેજો. બીજો નિયમ શું કે છે? જ્યારે કોઈ શબ્દની છેલ્લે એ વાય, છેલ્લા બે અક્ષર જોવાના, છેલ્લા બે અક્ષર એ વાય અથવા તો ઈ વાય અથવા તો એ વાય અથવા તો ઈ, એટલે બધું એક જ છે. જો જ્યારે કોઈ શબ્દની છેલ્લે એ વાય અથવા તો ઈ વાય આવે તો પછી એ વાય અને ઈ વાય ને શું વચાય? એ વચાય. સાહેબ, તમે તમને કીધું કે છેલ્લે વાય આવ્યો હોય, છેલ્લે વાય આવ્યો હોય તો ત્યારે એને તમારે ઈ વાંચવાનો, તો ડે, હે ક્રે. પણ એક વસ્તુ યાદ રાખવાની કે માની લ્યો કે આ નિયમમાં શું હતું? છેલ્લે તમે જો વાય છે, પણ વાય ની પહેલા શું છે? બી છે. હવે ખાલી તમારા બે અક્ષર યાદ રાખવાના છે. કયા બે? તો કે વાય ની પહેલા એ અથવા તો વાય ની પહેલા ઈ આવેલા હોય ને વાય છેલ્લે આવ્યો હોય તો ત્યારે એનો ઉચ્ચાર એ થાય છે. આ ધ્યાન રાખવાનું. સમજાઈ ગયું નિયમ? હજી એક વખત કહું દઉં. હમણાં જો આવેલો નિયમ શું હતો? B A B Y, baby, છેલ્લે જ વાય છે, આમાંય છેલ્લે જ વાય છે. બટ અહીંયા તમે જુઓ, વાય ની પહેલા એ અથવા તો ઈ આવેલો નથી. જો એ બા વાય છેલ્લે હોય અને વાય ની પહેલા એ અથવા તો ઈ આવેલો હોય ને તો ત્યારે આ વાય ને એ વચાય, અને વાય ની પહેલા બે સિવાયના કોઈ પણ અક્ષરો હોય તો વાય ને ઈ વચાય. તો એના માટે વાય છે, વાય ની પહેલા એ છે એટલે આને ડે વચાય. વાય છે, વાય ની પહેલા એ છે એટલે આને ગ્રે વચાય. પે, પી ની પહેલા એ છે એટલે આને પે વચાય. ધે વચાય, અહીંયા એ જ નીકળે. રેડી? પછી પ્રે, એ જ નીકળે છે. એટલે હંમેશા યાદ રાખવાનું બે નિયમમાં કે છેલ્લે વાય હોય એટલે બધી ઈ કે બધી એ નો નીકળે, પણ વાય ની પહેલા જો એ અથવા તો ઈ છે તો એનો ઉચ્ચાર એ, બાકી ઈ. રેડી? ખબર પડી? મજા આવી? ચલો આગળ વધે છે હજી કે જ્યારે પણ કોઈ શબ્દમાં વાય એટલે કે વાય ને ય વાંચવામાં આવે છે, જ્યારે વાય છે ને એ શબ્દની શરૂઆતમાં આવ્યો હોય ને, જો અત્યાર સુધી આપણે શરૂઆતમાં છેલ્લે હતા ત્યારે એની વાત કરતા હતા. રેડી? હવે શરૂઆતમાં વાય આપ્યો હોય તો તો જ્યારે કોઈ પણ શબ્દની શરૂઆતમાં વાય આપ્યો હોય તો ત્યારે એને ય વચાય, યલો વચાય. શું વચાય? યલો. આને શું વચાય? યસ. આને શું વચાય? યમી, ય યમી. આને શું વચાય? યુ. પછી યુ ની પાછળ પછી તો તમને મતલબ કે ઈ યુ ઈ એના કાના માતરો લાગે, બટ વચાય શું? ય, યુ, પછી યંગર. તો હંમેશા યાદ રાખવાનું કે જ્યારે કોઈ શબ્દની શરૂઆતમાં Y આપ્યો હોય તો ત્યારે ઈ Y નો ઉચ્ચાર હંમેશા ય કરવામાં આવે છે. સમજાણું? ઓકે, ચલો આગળ વધીએ સાહેબ. આગળ વધીએ એની પહેલા સાહેબ, સ્પોકન ઇંગ્લિશની બુક ગુજરાતના દરેક વિદ્યાર્થીઓ પાસે ઓલમોસ્ટ પહોંચવા આવી છે, તો હજી પણ તમે નથી મંગાવી તો મંગાવી લો, કારણ કે આ ફક્ત વિદ્યાર્થીઓ માટે નથી, કોઈ પણ એજના લોકો માટે છે. ધોરણ પાંચ થી લઈ અને અનલિમિટેડ વર્ષના લોકો માટે આ બુક બનાવેલી છે સ્પોકન ઇંગ્લિશની. સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર ક્લિક કરી અથવા તો કોલ કરી મેસેજ કરી દો કે આ મારે બુક જોઈએ છે, એટલે કઈ રીતે મળશે એ તમને વોટ્સઅપ દ્વારા બધી ઇન્ફોર્મેશન આપવામાં આવશે અથવા તો કોલ પર પણ માહિતી આપવામાં આવશે. તો રાહ શેની જોઈ રહ્યા છો? અત્યારે જ મંગાવી લ્યો, ફક્ત ત્રણસો ઓગણપચાસ રૂપિયા જ છે, તો કોલ કરી દો. રેડી? અત્યારે જ મંગાવી, કારણ કે આમાં બધા ટોપિક્સ, બધા નિયમો, બધું એ ટુ ઝેડ મળવાની છે. spoken English માટે છે એટલે કોઈ સ્ટાન્ડર્ડ માટે ન હોય, પણ પાંચમા ધોરણથી કોઈ પણ ઉંમરના લોકો માટે લાગુ પડે છે. ચલો, એના પછી સાહેબ એની જ practice book, sixty days practice book છે સાહેબ, એની પ્રાઇસ વન સિક્સ નાઇન એટલે એકસો ને ઓગણસિત્તેર રૂપિયા છે, જેમાં એકથી છ સાઠે સાઠ દિવસની પ્રેક્ટિસ, મતલબ ડે વનમાં પ્રેક્ટિસ કરો, ડે ટુમાં પ્રેક્ટિસ, ડે થ્રીમાં, તો સાઠ ટોપિકની અલગ અલગ પ્રેક્ટિસ છે, મિક્સ એક્સરસાઇઝ છે, વિથ આન્સર કી છે. તો એની પ્રાઇસ છે એકસો ઓગણસિત્તેર રૂપિયા. ક્યુઆર કોડને સ્કેન કરો, એકસો ઓગણસિત્તેર રૂપિયા ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દો, એટલે તરત જ તમને એ પીડીએફ સ્વરૂપમાં આ બુક મોકલાવી દેવામાં આવશે. ચલો રેડી, આગળ વધીએ સાહેબ. જ્યારે કોઈ શબ્દની શરૂઆતમાં, હવે જો કન્સોનન્ટ આવ્યા, કન્સોનન્ટ એટલે શું થાય? વ્યંજન. આપણે પાંચ સ્વર છે, કેટલા? પાંચ, એ, ઈ, આઈ, ઓ અને યુ. આ પાંચ સિવાયના એબીસીડી માં જેટલા પણ એકવીસ અક્ષરો છે, B, C, D, F, G, આ પાંચ સિવાયના આખી એબીસીડી ના અક્ષરોને આને શું કહેવામાં આવે છે? કોન્સોનન્ટ્સ કહેવામાં આવે. અરે કોન્સનન્ટ્સ, રેડી, કોન્સોનન્ટ્સ. અને આને શું કહેવામાં આવે છે? તો કે સ્વર કહેવામાં આવે છે, એટલે કે વોવલ્સ કહેવામાં આવે છે. રેડી? તો હવે શું કીધું છે કે જ્યારે કોઈ શબ્દની શરૂઆતમાં બે કન્સોનન્ટની વચ્ચે Y આપ્યો હોય, શું કીધું? જો અહીંયા હું તમને સમજાવું, મતલબ કે અહીંયા તમને લખ્યું છે ટી Y પી ઈ, બે કન્સોનન્ટ ની વચ્ચે Y આપ્યો, એટલે જો આ શરૂઆતનો કન્સોનન્ટ અને આઈ કન્સોનન્ટ છે, એની વચ્ચે શું આપ્યો છે? Y. તો બે વ્યંજનની વચ્ચે એક સ્વર ભાઈ, એટલે મતલબ એક Y ભાઈ હલવાઈ ગયા હોય ત્યારે Y આવે તો Y ને આઈ વાંચવામાં આવે છે.
બરોબર છે? શું વાંચવામાં આવે છે? આઈ. પાયથન વાંચવામાં આવે. શું વાંચે? પાઈ, આઈ, આઈ વાંચવામાં આવે. જો પાયથન. પછી અહીંયા છે તો ટાઈપ. પછી અહીંયા સાયકલ, આઈ, આઈ શબ્દનો ઉચ્ચાર આવે, જોયું તમે? હા. પછી હાઈજીન, કારણ કે જો એચ અને જી બે વ્યંજનની વચ્ચે વાય છે, હાઈપર, હાઈપર. ઓકે, એના પછી શું લખ્યું છે? પી અને એસ વાય ની છે તો સાયકો. પણ તમને થશે પી તો આપ્યું નહીં, અરે એ તો એનો ઉચ્ચાર નથી થતો, એનો નિયમ છે, એ આપણે આગળ શીખીશું. તો પી અને એસ અને વાય, તો બે વ્યંજન આપ્યા છે, એની વચ્ચે એક સ્વ, શું કહેવાય, પેલો વાય આપ્યો છે. અચ્છા, અહીંયા અહીંયા જો, આ અહીંયા અહીંયા આ જોવાનું છે, હા સોરી, હા બે વ્યંજન છે એની વચ્ચે એક વાય આપ્યો છે, તો ત્યારે એનો ઉચ્ચાર આઈ નીકળે છે. રેડી? નિયમ સમજાણો? Clear cut. Okay, ચલો આગળ વધીએ. સાહેબ, જ્યારે કોઈ શબ્દની છેલ્લે વાય આપ્યો હોય અને વાયની પહેલા એક અથવા તો બે કોન્સોનન્ટ આપ્યા હોય, શું કીધું? વાયની છેલ્લે વાય આપ્યો હોય, મતલબ શબ્દની છેલ્લે, જોજો આ ત્રીજો શબ્દની છેલ્લે વાળો ત્રીજો નિયમ છે કે જ્યારે કોઈ શબ્દની છેલ્લે વાય હોય અને વાયની પહેલા એક અથવા તો બે કોન્સોનન્ટ આપ્યા હોય તો વાય ને આઈ વાંચવામાં આવે છે. એ તો આપણે એમને કીધું, એ જ નિયમ તમને પણ ખબર પડવી જોઈએ. તો એમ વાય છે, બરોબર છે? તો અહીંયા શું છે? વાય છે અને વાયની પહેલા શું છે? આ વ્યંજન છે, એક વ્યંજન છે, બે હોય. જો અહીંયા વાય છે, વાયની પહેલા બે વ્યંજન છે, તો આને શું વાંચવામાં આવે છે? આઈ. તો my, dry, cry, fry, try, shy, આવા નિયમ. હવે તમને થશે આવો તો પેલો નિયમ જ હતો, તો પેલો નિયમ આપણે જોઈ લઈ, તો તમને ખબર પડે કે શું તફાવત હતો. હવે આમાં તમે એક વસ્તુ જુઓ, કેમ ગયો? હા, એક અપવાદ છે, બાકી બધા જોજો. આની પહેલા એક જ ઓલો છે વ્યંજન, પછી બીજો સ્વર આવી જાય. આની પહેલા એક જ વ્યંજન છે, બાકી એક સ્વર આવી જાય, બરોબર? આ તો ડબલ છે. આમાંય જો સીધો છેલ્લે સ્વર છે, આમાંય સીધો શું છે? એટલે આ વસ્તુને તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. ચાલો રેડી? તો આટલી ક્લિયર થઈ ગયું? કઈ ગયો? હા, એટલે આ નિયમને તમારે પ્રોપર વેમાં ફોલો કરવાના છે. એટલે વાયના તમામ નિયમોનું સોલ્યુશન તમને મળી જવાનું છે. તો ફ્રાય, ડ્રાય, ટ્રાય, શાય, આ રીતે એનો નિયમ વાંચવામાં આવે છે. મિત્રો, આપણી સ્પોકન ઇંગ્લિશની બેચ ફર્સ્ટ એપ્રિલથી નવી બેચ શરૂ થવા જઈ રહી છે, તો ખાસ વહેલા તે પહેલાના ધોરણે એડમિશન લઈ લેજો. ફક્ત વીસ જ વિદ્યાર્થીઓ પણ હશે. આ નંબર છે, નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે તમારું રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ફર્સ્ટ એપ્રિલથી બેચ શરૂ થવાની છે. રેડી? ચાલો, તો આ નંબર છે, એડ્રેસ છે, તમે નોટ કરી શકો છો અને નંબર ઉપર કોલ કરી શકો છો રાજકોટમાં. ઓકે, અને સાથે સાથે English vocabulary બુક અને સાત હજારથી વધારે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો ગુજરાતી સાથે છે, તો એની પ્રાઇસ કેટલી છે? એકસો ઓગણપચાસ રૂપિયા અને આની નવ્વાણું રૂપિયા. ક્યુઆર કોડને સ્કેન કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ મોકલી, આ નંબર ઉપર પેમેન્ટનો સ્ક્રીનશોટ મોકલાવી દેશો એટલે તરત જ જે પેમેન્ટ કરેલું છે એની પીડીએફ તમને તરત જ શેર કરી દેવામાં આવશે.
અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન પરથી પણ તમે આ પરચેસ કરી શકો છો. અને આપણા ત્રણ અલગ અલગ કોર્સિસ ચાલી રહ્યા છે, તો ખાસ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી જ લ્યો અને એમાંથી તમે એક જે છે બુસ્ટર spoken English અથવા તો basic to advance booster spoken two point zero અથવા તો રેકોર્ડેડ કોર્સ પણ પરચેસ કરી શકો છો. એની બધી ડિટેલ્સ આપેલી છે, પણ તમારે જો વધારે ઇન્ફોર્મેશન જોઈ છે તો આ નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. WhatsApp Channel ઉપર ખાસ જોડાઈ જજો. આ નંબર છે, નંબર ઉપર કોલ કે મેસેજ કરશો તો તમને WhatsApp ચેનલની લિંક આવશે. લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેજો. ટેલિગ્રામમાં જોડાઈ જજો અને Vijay Nakiya english ગુરુને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, તો અત્યારે જ ફોલો કરી દેજો. અને અહીંયા જે આપણો અગિયાર, અહીંયા આવશે અગિયાર, રેડી? અગિયારમો હે ને ભાઈ? હા, આપણે પેલો પેજ લઈ લે એટલે આપણને ખબર પડે. રેડી? અગિયારમો છે, બરોબર? દસ તો આપણે લેવાઈ ગયા છે, ટાઈપિંગ ફૂલ છે. તો અગિયારમો લેક્ચર આપણે, મતલબ આની પહેલાના દસ નથી જોયા તો જોઈ લ્યો સાહેબ. હે, એક પ્લેલિસ્ટ આખી આખી બનાવેલી છે, તમને એ ટુ ઝેડ બધી ઇન્ફોર્મેશન vocab શોમાં મળે છે. અને આજે નવ વાગે સાહેબ આવવાનું ભૂલતા નહીં, આવવાનું ભૂલતા નહીં, કારણ કે આજે પણ સિમ્પલ પ્રેઝન્ટેશનનો જે મહામુકાબલો કરવાના છીએ એ આજના લેક્ચરમાં મળવાનો છે. ખાસ મળીએ છીએ આજે લાઈવ લેક્ચર પર નવ વાગે. અને વીડિયો લાઈક કરતા જજો, શેર અને સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. મળીએ છીએ ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.